ભાવનગરના કુંભારવાડા રેલવે ક્રોસિંગ પાસે આવેલી ગૌશાળામાં નિયમિત સાફ સફાઈ અને પાણીથી ધોવામાં આવતું નહીં હોવાના કારણે ગંદકી દુર્ગંધ મારતું પાણી રસ્તા પર વહી રહ્યું હોવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરાયો છે. એટલું જ નહીં, આ ગંદકી અને દુર્ગંધયુક્તના કારણે રોગચાળો ફેલાવાનો ભય લોકોને સતાવી રહ્યો છે. આ કારણે આસપાસના વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે વહેલી તકે ગૌશાળામાં નિયમિત સાફ સફાઈ કરવામાં આવે એવી માંગ લોકોમાંથી ઉઠી છે.
લાવો હરખાઈ પકડી આ કરે. ગંદકી કાંઈ ફાયદો નથી એનામાં કોઈના કાંઈ.
મારું નામ ગોયલ નીતેશ ધીરુભાઈ છે. આ છેલ્લા લગભગ એક એક મહિનાથી આની આ પોઝિશન છે. રોજ આ લોકો આ બધું અહીંયા સાણ ને બધું ધોવે છે ને એનું બધું પાણી અમારા અમારી દુકાન સુધી પહોંચે છે. ઠેઠ તલાવડીના નાકા સુધી આ પાણી પહોંચી જાય છે ને આ બધું ગંદકીવાળાનું પાણી છે ને આનાથી અમારા ઘરના અમારા ઘરે જેટલા છોકરાઓ રહે છે તે માંદા પડે છે ને આના કારણે કોઈ ઘરાક અમારી અમારી દુકાને ધંધો કરે, આમાં અમે ધંધો નહીં કરી શકીએ. તમે સાહેબ તમારા લોકોનો ટેક્સ કઈ રીતના ભરશું? ધંધો જ ન થાય તો અમારે ટેક્સ કઈ રીતના ભરવો? આ ભાવનગર પાંજરાપુર છે, વડવા તલાવડી રેલવે ફાટક પાસે. આ લોકોને પચાસ વાર રજૂઆત કરી પણ એનો કોઈ નિવારણ નથી લાવતા આ લોકો.
આમ ભાવનાબેન ગોહેલ, વડવા તલાવડી.
શું સમસ્યા? શું
આ રોજે રોજ વાળા ધોઈ ધોઈને આ લોકો રોજ વાળા સાણ ધોવાની બદલે, ભરવાની બદલે ધોઈ ધોઈને બધું બહાર કાઢી નાખે. મારા ઘરની માલિપાવા બે છોકરા દવાખાને છે અત્યારે, જોઈ લ્યો તમે.
કઈ ગૌશાળા છે?
સમજ્યા? પાંજરાપુર રેલવે સ્ટેશન કને, રેલવે રેલવે ફાટક કને પાંજરાપુરનું રોજ આ લોકો ધોઈને બહાર કાઢી નાખે.
ફટ હા, બરાબર. તમે રજૂઆત કરી એ લોકોને?
સમજ્યા? વાળા ભરવાની બદલે, સાણ ભરવાની બદલે આ લોકો જો નજરું મારી મારીને બધું ધોઈ ધોઈને બહાર જ કાઢે.
તમે તમે રજૂઆત કરી એ લોકોને?
આ લોકો રાખતા જ નથી. રજૂઆત પત્તા ફેરી કરી, પત્તા ફેરી એ લોકોને મેં ઓલા ટેમ્પા મંગાવી દીધા, ખટેરા નોજરું વાળા પાણી કાઢવા, તોય બીજા દી ધોઈને કાઢે. આ સાણ છે, સાણ ગટરમાં હલવાયા વગરનું રે કળબ, આ બધું કળબ કરી જાય છે એક ને બીજા દીએ.
અહીંયા રોડ ઉપર ઠેઠ પાણી આવી જાય.
આ રોડ ઉપર ઠેઠ એટલે ઠેઠ જોવા, મારી દુકાને, મારા મંદિરે, બધી ઠેકાણે જોવા પાણી બધું ફરી વળશે. બધું સાણ માણા હાલશે ને હમણાં ડૂચા દઈ દઈને હાલશે.
આમાં ધંધો કેમ કરવો?
આમાં ધંધોય નથી કરી શકતા. ઘરમાં છોકરા માંદા પડી ગયા. મસરા તો તમે જોવો ઘરમાં. આ ગંદકી વાળાનો છે, આ કઈ સારું પાણી નથી.
આની સમસ્યા ન આવે તો તમે ક્યાં જાઓ?
કલેક્ટર ઓફિસે જઈશું ઠેઠ છે,
આની સમસ્યા ન થાય તો.
સમજ્યા? ન થાય તો હું ઠેઠ કલેક્ટર ઓફિસે જઈશ. આનું રોજ ઉઠીને આની આ રામાયણ છે. એક કે દી હક ખાવા નથી દેતા આ લોકો.